બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. આપણે જેની થકી નિર્ભય છીએ, આપણે જેની થકી શાંતિની નીંદર લઈ શકીએ છીએ, આપણે જેની થકી ગૌરવ લઈ શકીએ છીએ, આપણે જેની થકી જીત મેળવી શકીએ છીએ, એવા નરબંકા એટલે આપણા સૈનિકો. અને એવા સૈનિકો માટે જો એ આપણા માટે ટાઢ, તડકો, ઊંઘ બધું સહન કરતા હોય, ભૂખ, તરસ અને પોતાની જાનની કુરબાની આપતા હોય, પોતે આપણા સુખ ખાતર પોતે પ્રાણ તજતા હોય, એવા સૈનિકો માટે જ્યારે જ્યારે, હું તો એમ કહું છું ત્યારે જ્યારે નહીં પણ ગમે ત્યારે, જેમ કે બજરંગદાસ બાપા અહીંયા હતા અને ત્યારે લડાઈ થઈ અને એ લડાઈની માઇલપા ફંડ માટે જાહેરાત થઈ અને ત્યારે બજરંગદાસ બાપાએ પોતાના આશ્રમનું લીલામ કરી નાખ્યું, તમામ જણસ વેચી નાખી અને એમાંથી જે રકમ આવી એ સૈનિકોના ફંડ માટે આપવા ગયા. અને ત્યારના ન્યાના એ વખતના અધિકારીએ કીધું કે બાપા તમે કે હા, જ્યારે રાષ્ટ્રને જરૂર પડે, જ્યારે આ દેશને જરૂર પડે અને ત્યારે આ દેશના હરેક નાગરિકની ફરજ છે કે એમાં બને એટલો સહયોગ આપવો જોઈએ, બને એટલો સહયોગ આપવો જોઈએ. અને અમે તો બાવા, અમારે તો આ દેશ ખાતર અમે જીવીએ છીએ અને દેશનું હિત કરવું છે. એમ હરેકે હરેક નાગરિકને પોતાના દેશનું ગૌરવ હોવું જોઈએ, હરેક નાગરિકને પોતાનો જુસ્સો હોવો જોઈએ કે આપણા સૈનિકો આપણો દેશ કાયમ માટે જીતતો રહે અને એને પણ સૈનિકોને પણ એટલો ગર્વ હોવો જોઈએ કે આ દેશ ખાતર અમે નોસાવર થઈ જઈએ, અમે મરી જઈએ, અમે કુરબાન થઈ જઈએ, અમે શહીદ થઈ જઈએ, તો પણ આ દેશના નાગરિકો અમારા પરિવારને દુઃખી નહીં થવા દે એવા અને પોતાને પણ અભિમાન હોવું જોઈએ, પોતાને પણ વિશ્વાસ હોવો જોઈએ. માટે તમામે તમામને મારી વિનંતી છે કે હરેક જ્ઞાતિ, હરેક કોમની માલપા કોઈ પણ ને કોઈ પણ નિયમ તો હોય જ છે કે દર વર્ષ કોઈ આપણા ઈષ્ટદેવ અથવા આપણા દેવી કોઈને માટે દર વર્ષ કાંઈ ને કાંઈ રકમ કાઢતા હોય છે. અને જ્યારે કોઈ પણ પ્રોગ્રામ હોય તો આપણે વિના ચંકો છે, આપણે એ કલાકારોની ઉપર પણ રૂપિયાનો વરસાદ કરતા હોઈએ છીએ.
અને એ તો ધાર્મિક કાર્ય માટે છે, એમાં કોઈ વાંધો નથી, સારી વાત છે. પણ કોઈ પણની ત્યાં પ્રસંગ હોય અને ત્યારે બેન્ડ વાજા વાગતા હોય, હવે એની મારી પાસે કાંઈ લેવાનું નથી, ધબ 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 થતું હોય અને એની માથે નકર એને તો તમે નિયમ કરેલા મુજબ તમે એને પૈસા આપવાના જ હોય, છતાં એની ઉપર જેમ કોઈ સાધુ સંત કોઈ દેવી દેવતાઓની ઉપર ઉડાડતા હોય એવી રીતે પૈસા ઉડાડતા હોય. તો તમામને મારી વિનંતી કે એકાદ ફેરું દર વર્ષની માઇલપા દર વર્ષની માઇલપા એકાદ ફેરું આપણા સૈનિકો માટે પણ કાંઈક ઉડાડો ભાઈ. આપણા સૈનિકો માટે આપણા જે રાહત ફંડ છે એની માઇલપા કાંઈક ને કાંઈક રકમ જમા કરાવવી જોઈએ. હરેક નાગરિકની ફરજ છે, તમામે તમામ નાગરિકે કાંઈક ને કાંઈક રકમ જમા કરાવવી જોઈએ. તમારી પાસે કાંઈ સગવડ ન હોય તો પણ તમારા ઘરના જેટલા સભ્યો હોય એટલા રૂપિયા તો જમા કરાવવા જ જોઈએ. અને આ એક નિયમ રાખવો જોઈએ દર વર્ષ, દર વર્ષ એટલે આપણા આપણે જેની થકી નિર્ભય છીએ એ સૈનિકો આપણી થકી નિર્ભય થઈ અને પોતે ડબલ જુસ્સાથી લડી શકે અને કાયમ માટે આપણને વિજય અપાવે એવી અપેક્ષા. અને તમામે તમામને મારી વિનંતી કે કાંઈક ને કાંઈક રાહત ફંડની માઇલ પર તમામે તમામ જમા કરાવવી જોઈએ. પણ એક છેલ્લે ટોકર એક કરી દઉં હો ભાઈ, છેલ્લે એક નાની એવી વાત એ કરી દઉં કે ધ્યાન એ રાખજો કે ગવતરીઓને નાખવા જતા આખલા ન ખાઈ જાય. આ જ્યાં દ્યો ને ત્યાં કે કામ વ્યવસ્થિત રીતે ઠેઠ ફંડમાં પૂગે એવે ઠેકાણે દેજો, નકર અટાણે આખલા બહુ ઝાઝા થઈ ગયા છે અને એ ગવતરીઓના નામે સારો સરી જાય છે, એનું ધ્યાન રાખજો. જય માતાજી.